મારા માસીના ઘરે એના છોકરા છોકરીના આજે લગ્ન લખે છે. જાવું તો પડે ને બાપા, મોટી બેન છે તું, તારે જાવું પડે. બાપા, આના લગ્ન ને આપણું શું છે, શું કરવાનું છે, કઈ થાય લગ્ન બગન શું છે?
લીમડો તો થઈ જાય, તારી વાવરીમાં 70 છોકરીઓ છે, કર તો થાય.
હા. મહિલા, આ તો મારી પર ગાડીઓ નાખ. મહિલા, તારી વસ્તુ યાદ બી નથી તું યાર. હું અહીં ખાવા આવ્યો ને તે મને ખાવા પીરસવા રાખી દીધું. એ અટાણે ખાવામાં જ ધ્યાન દે, બીજે ક્યાંય ધ્યાન નહીં દે. પેડા તો ખવડાવો. કબૂબેન કોન્સ્ટેબલમાં પાસ છે તો.
હું ફ્રીજમાં ખતર વાગી ને તો મુરગો પડી ગયો. હનુમાન ઉપર લીધું.
નાના બાના હારા છે. આ વખતે મારા સસરાને લગભગ ફોર્ચ્યુનર લઈ લે. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમ્મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે જવાનું છે લગ્નમાં, કારણ કે આજે લગ્ન લખાય છે મારા માસીના ઘરે. એટલે કે મારા માસીના ઘરે એના છોકરા છોકરીના આજે લગ્ન લખાય છે. એવું જ છે ને મિસિસ સોલંકી કંઈક?
એવું જ છે. મમ્મીના બેનના ઘરે લગ્ન લખાય. જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ.
જોઈ લે રામી, <laughs> રામી માને હરખ જો તમે મિત્રો.
કાવું લઈને
તમે અહીંયા શું કર્યું? એક સંપલ આવું લીધું ને એક સંપલ આવું લીધું. વાહ માં વાહ, જય દ્વારકાધીશમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. લાડવા ખાવા જાય જો ઠેલા ભર્યા.
વાહ ભાઈ વાહ છે જો. ને મારે છે ને મારા મમ્મીને મૂકવા જવાના છે મારા માસીના ઘરે, કારણ કે ત્યાં છે ને આજે લગ્ન લખાય છે તો હું પણ જતા આવું અને મમ્મી પછી એટલા દિવસ રોકાય, ત્યાં રોકાશે ને એટલા દિવસ.
સદા સુખી રહ્યો. જાવું નતું પણ બેન કહે હતી કે મોટી બેન તું છે ને માથે કાણે કેવા.
હતી જાવું તો પડે ને બાપા, મોટી બેન છે તું, તારે જાવું પડે ને. આ છે ને આજ જો.
આ મારા સેકલાને મૂકીને જવું પડે ને મને મોજ નો આવે.
હા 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 ભાઈ, છોકરીઓની એમાં બીજું કઈ નહીં યાર.
ભણવાનું હોય તે લઈ ન જવાય.
પછી 4-5 દિવસ આ છોકરીઓને હેતવીને હાલ હવે પેલામાં આવી ગયેલા. હવે ભણવામાં છે ને બહુ રજા નથી મારવાની, દાંડી બાંડીઓ નથી પાડવાની. જો ગેલી થવા આવી દાદી.
કપડા પહેરીને જાઉં.
આહા હા આહા, હાલો તમે જતા આવીએ, મુકતા આવીએ.
હાલો
હું જઈ આવું, મૂકી આવો ને આવતા ગયો પાછા.
હા
તમારે નથી રોકાવાનું, માને રોકાવાનું.
ભાઈ, લગ્ન ગાળો છે એટલે આ લુગડા પથારી ફેરવી નાખે. અત્યારે અમારા સમીક્ષાબેન ના કલેક્શન જો. વાહ સમીક્ષાબેન વાહ, એટલા બધા કપડા લેતા એવા?
તો પ્લાઝો ને બધી લીધું છે, ફ્રોક ને.
ઓહો હો હો, કોણ લેતા આવ્યું આ પ્લાઝો ને ફાઝો ને?
કાકા કાકા.
આ મારી અન્નુ નથી તો ક્યાં છે અન્નુ?
અનુબેન ને છે ને ઘરમાં રાખી, બાકી આ જોઈ જઈએ ને તો અટાણે પહેરી લે, કાઢી નાખ પછી કાઢે નહીં પછી એમ. સરસ છે લ્યો સમીક્ષાબેન.
દેખો દેખો.
તો પછી હેતવીને એક દી પહેરવા દઈ છે પ્લાઝા બ્લાઝા હો.
એના એને થાય.
પ્લાઝો. હા, પ્લાઝો છે.
જોયું ને મિત્રો, આ પ્લાઝા ને ફ્લાઝા. હાલો મમ્મી, તમારે જવું નથી, મોડું છે, પછી ખાવા ટાણે જવું. હું તમારે, તમે મોટી બેન છે તું માં, તારે વહેલું જવું પડે અહીંયા. હાલો મૂકતા હું આ લોકોને. હા
કાકા, મોટું થાય.
અને બેન
હા, મોટું થાય ત્યાંથી છે ને આપણે દરજી મેરે કપી નાખશું. રેડી?
ના, સિલાઈ ભરવાની.
હાલો હાલો મમ્મી, હાલો આપણે મોડું થાય, હાલો.
આવી.
હા વાહ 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 વાહ. પૂછી ગયા મારા માસી અહીંયા આજના દાતા છે અમારા મયુરભાઈ. મયુરભાઈ મજામાં?
મજા મજા.
હવે છે ને મિત્ર, આવતાની સાથે માસીના છોકરાને સીધો વળગા દીધું છે આમાં. મેલા, આ તારી વસ્તુ યાદ બી નથી તું યાર. હું અહીં ખાવા આવ્યો ને તે મને ખાવા પીરસવા રાખી દીધું ઈ. હાલો ખાઈ લે, શું કે
કામ તો કરવું પડે ને, ખાઈ લે આગળ.
જોઈ લે બેઠો જાણે કે નાઈતનો પટેલ બેઠો હે. હાલ ને હવે, હાલ ને ખાવાનું દે ને, હું વાર છે હવે.
ફાઇનલી ભાઈ થાળી આવી ગઈ. પણ કશો તને આવી કે આમંત્રણ આપ્યું રે? હે પણ તારા શું હગા થાય?
આપણે ગમે આપતે.
તું ડાયરેક્ટ આવી ગયો ખાવા, થાળી લઈ લીધી. હે મિલ્યા ખાઈ જાવ તું, તારે ઉપાધિ કરતો ને. આપણે ખાતે પીતે બે ભાઈ સુખી છે. રેડી? અને કોઈ છોકરી હોય તો કહેજો, અમારો ભાઈ હજી વાંઢો છે, બરાબર? અને હગાઈ કરવાની છે એમ. ના જો આ માન આપે અહીં. રેડી? જાનમાં તો જો દાંત કાઢે એમ. વાહ વાહ મયુર વાહ. નહીં ભાઈ, પૂરી પૂરી નથી ખાવી ભાઈ. ના, આ જમાઈનું એમ. અને હું કે હું નામ છે ભાઈ?
પિયુષભાઈ પટાટ. પિયુષભાઈ પટાટ.
પિયુષભાઈ પટાટ એમ.
ધણેજ મુકામ.
એ અટાણે ખાવામાં જ ધ્યાન દે, બીજે ક્યાંય ધ્યાન નહીં દે એમ. મજા આરામથી ખાઈ જાય. રેડી? તારું કેવાય ગયું, આના પછી નેક્સ્ટ વારો તારો જ છે. રેડી?
ભલે ભલે, કોઈ વાંધો નહીં.
હા, એ તો એને તો હરખ માતો નથી. હાલો ભાઈ, મેં પેલા જમી લઈએ. લીધું ભાઈ. અહીંયા બાપા મેરે હતા નહીં બાપા, આના લગ્ન ને આપણે શું છે, શું કરવાનું છે, કઈ થાય લગ્ન બગન શું છે?
મોબાઈલમાં મને ખબર ન હોય ને,
એમ નહીં, આને આને હગાઈને આપણે કઈ કહેતા હતા તો કહો તો ખરા જરાક કે.
એ કે તો થાય.
હા મહિલા કે તો ખરો, પણ આ ક્યાં ભાઈ ગયેલા કે કહેતા હતા કે હમણાં ઓલું છે તે લીમડો મોટો થઈ જાય પછી કઈ કરવાનું છે.
એ લીમડો તો થઈ જાય.
હા,
તારી વાવરીમાં 70 છોકરીઓ છે, 70 તો કર તો થાય.
કેટલું એટલે વાવરીમાં કરવું? પણ આ કંઈક આમાં કંઈક ખોટું થોડુંક ઓછું કરો થાય ને, બાકી કેમ ભેગું કરવું આપણે? મહિલા આ તો મારી પર ગાડીઓ નાખી દીધો ડાયરેક્ટ. હે રોલા ત્રણે હે આ ઘેરો જો દીપડો દીપડો ખાઈ જાય તમને, બાગડો ના છે તો. ચાલો ફેમિલી માં માસી જે પ્રસંગ હતો પતી ગયો, હવે જવાનું છે ઘરે. હવે સીધા જાય ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. ક્યાં જવું આ ચાર થઈને?
મારે મારા પપ્પાની ઘેર જવું.
એટલે ભાઈ અહીંયા તો ઉપાડ્યું, હજી તો એક પ્રસંગ મન પતાવીને આવ્યો ને ત્યાં પાછું ગાના એને ભાઈને અહીંયા જાઉં. હે ભગવાન, થાકી ગયો હું તો યાર. હવે શું કરવું, કરવું પડશે. આ છે ને મારો દાદો બધીમાંથી કાગળિયા લઈને આ મારે ઘેર ઉડાડવા આવે. અમારા અનુબેન શું કરે? અનુબેન ભેગા કરતા લાગે કાગળિયા. હાલો તો નીકળવું કે શું કરવું? હે આ એક ડાયરે બેઠો બેઠો છે ને હો ડાયર હલાવે ને એવો છોકરો છે આ ભાઈ. હાલો તો નીકળશું કે હવે? હાલો ભાઈ જવાનું છે મારા સસરાના ઘરે, જાય સીધા ક્યાં ને મળીએ ત્યાં જઈને. કબૂબેન છે ને એ કેવામાં પાસ થઈ ગયા?
કોન્સ્ટેબલમાં.
કોન્સ્ટેબલમાં છે ને દોડમાં પાસ થઈ ગયા. કબૂબેને મેં પાર્ટી લેવાની છે. હાલો કે ભાઈ મારા સસરાના સસુમાં કેમ છો, મજામાં?
મજામાં હો ભાઈ.
પેડા તો ખવડાવો, કબૂબેન કોન્સ્ટેબલમાં પાસ છે તો.
હા તો હવે કબૂબેન પાસેથી ખાવાના કે મારી પાસેથી?
એ ક્યાં ફોન જ ઉપાડે, હવે તો સેલિબ્રિટી બની ગઈ મોટી.
હા તો પછી હવે અમે લઈ આવીશું તમારા હાટુ.
મિત્રો તમને આ રિક્ષા જોઈને કંઈ યાદ આવે છે? જો નંબર બતાવું, GTW 9184. આ રિક્ષા છે ને પેલા અમારી હતી, મતલબ કે મારા પપ્પા પહેલાં ચલાવતા પેલા, એટલે કે વાડીએથી ટૂંકમાં કંઈ સારો નાન તેને હોય તો પછી પપ્પાને ભારતીને બધા લેવા જતા કા રિક્ષા.
હા, પેલા રિક્ષા લઈને જતા, હવે પપ્પા નથી તો પપ્પા વગર કોણ લઈ જાય?
હા, પછી છે ને મારા પપ્પા તો એક્સપર્ટ થઈ ગયા, પછી તો રિક્ષા એમનું પડી જ રહી હતી, પછી કોઈ દી કોઈ હાંકતું હતું અને કાટને એમનો ખડી હતો. તો પછી ભાઈ મારા સસરાને મેં કીધું કે તમે રિક્ષા લઈ જાઓ ને તમે હાંકો ને તમે મજા કરો, બરાબર? હે
મારા પપ્પા કે મારે લેવી, તો અમે કે લેવી નથી, અમારે અહીં પડી, તમે તારા આખો આગળ હમી કરાવીને હાલે ત્યાં સુધી.
વાહ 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 વાહ, દાનવીર કોણ તો તું એક જ છે ને.
એ ઈ બાને આપણે યાદ રહી ને એમ કે અમારા પપ્પાની રિક્ષા હતી, ભૂલાય નહીં.
અને અત્યારે ભાઈ છે ને અમે ટૂંકમાં અહીં આવ્યા છે, પણ મારા સસરાના ઘરે અત્યારે કોઈ છે નહીં, કારણ કે મારા સસરાની ગયા છે લગ્નમાં લાડવા ખાવા, અને મારો હાડો નહીં પણ ગયા લાડવા ખાવા, કબૂબેન ગયા હોસ્ટેલમાં, વૈદા હું હા, અને પછી વૈધા કોણ? હું મારા સાસુ મમ્મી છે, તો આડી પછી રોટલા બોટલા બનાવવા દેસી ને પછી ખાઈ લે.
ઇસ્ત્રી જ મારવાની છે,
હા છે ને અહીં શું કરવા એવી ખબર, એ ઓલા લુગડા ઓલા કરવાના છે ને, મતલબ કે એની હાડીઓને ધોવરાવીને છે ને તેના ભાઈને મોકલો વેરાવળ, કે એકમાં ઇસ્ત્રી કરાવવાની છે એકમાં ધોવરાવવાનું છે.
પેલા ધોવરાવી પડશે એમ કે.
હવે વિચાર કરો, બાયુને હાડીઓ પી આવે કે ધોરાવી પડે? આપણે શું એ કઈ ના બાજુ આમ થામ નાખે ને ધોવાઈ જાય, કઈ ઉપાધિની કઈ ટેન્શન.
કાળી જાય ચાલે આવે.
કઈ જાય તાઈ લેવે, ખાડી જાય તાઈ આવે.
કાળી જાય.
ભાઈ મારા સાસુમાં અત્યારે તો ઢોરના શોખીન છો, આ બધી ઢોર રાખ્યા પાડ્યું, આમાં આ 3-4 ભેહું છે ને 2-3 પાડ્યું છે ને બધી. જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે ભાગ્યું હતી આ કઈ હસુલો એટલી બધીને.
ના ના, હું મારે લગન છે જોઈએ.
બસ આગળી એની વાહન તો લીલા લેટ છે અમારે.
વાહ વાહ, ઓલી આમ વેલ બગાડે. આ કબુ નથી, બાકી આમ વેલ અડવાનું દે કબુ મારી નાખે. જાની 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 ભાઈ આ છે ને એકારે બધી છોડી નાખે ને, કારણ કે આ અર્થતંત્ર બધી વિખાઈ ગયું. જોઈ લે કૂતરાની સારી બધું જોઈ લે, આવતા વેતને શિકાર ઉપર લીધું. શું ખાતું
હું ફ્રીજમાં ખતર વાગી ને તો મુરબો પડી ગયો. હનુમાન ઉપર લીધું કે કોઈ છે નહીં, બધા એમ બહાર નીકળી ગયા હો કામ કરવા. મેં
આજ કોઈ છે જ નહીં. અમે 4 જણા અને એક મારા સાસુ મમ્મી 5 જણા છે. બાકી મેં કીધું બધી લગ્નમાં ગયા ને અહીંયા ઉપર લીધો મુરબો.
ઉપાડ લીધો મુરબો મેં.
તો તારી બેન કોન્સ્ટેબલમાં પાસ થઈ તો અમને કંઈક ઓલું તો આપો, પાલટી બાલટી તો
હું વિચારીએ આપણે કંઈક વિચારીએ, હાલો ને આગળ.
તો આયો પાલટી.
છે ને
મુરબાની પાર્ટી હાલે.
આયો ગયરા મોઢા કલો.
ભાઈ છે ને. કોંગ્રેચ્યુલેશન કે કબુબેન તમે વિડીયો જોતા હોય તો કે તમને કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ પાસ કરી લીધું એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર. અને હવે ફૂલ તૈયારી કરો. મા મોગલને અને દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે તમે જલ્દીથી બધી એક્ઝામ પાસ કરી લ્યો અને વર્દીની અંદર આવું એવી અમારી યુટ્યુબ ફેમિલી તરફથી શુભેચ્છાઓ પાઠવીએ છીએ કબુબેન તમને. આવી લીધું મિત્રોને, હવે આવી ગયા અહીં નજર નાખવા ખેતરની અંદર. શું છે?
આ તો બટેટા છે, બટેટા મમ્મી વાવ્યા, જો તો કેવા અસલ છે.
બટેટા આવા જમીનની અંદર?
હા હા, જમીનની અંદર
વાહ ભાઈ, તો આપણે અહીંયા મિત્રો તમે જોયું ને, આપણે અહીંયા જે હતા ને વેલામાં બટેટા હતા, અહીં જમીનમાં બટેટા છે. આ પહેલી વાર જોઈએ એમ. ધાણા બાણાના હારા છે. આ વખતે મારા સસરાને લગભગ ફોર્ચ્યુનર લઈ લે એવું લાગે મને એમ. હે જો છે
સાની મને ચેક કરી લીધી.
ઉપાડી એટલે મને ખબર જ હોય ને, આને ભૂતને પીપળો મળી જ જાય ક્યાંક ને ક્યાંક એમ.
મમ્મી નાની છે.
હા,
ઓલા બિસરે કે કેટલા થઈ ગયા, હતાડી હતાડી રાખ્યું ને અહીંયા ઉપાડી લીધું બોલ.
આવતા હોય ને મેં ઉપાડી લીધી સાની મની હતાડી રાખીને મેં ઉપાડી લીધી.
કઈ વાંધો નહીં ફેમિલી, હવે છે ને ટૂંકમાં અમારે જમીન, મારા એક મિત્રનો ફોન આવી ગયો, મારે હસબન્ડ ત્યાં જવાનું છે, તો હું ફટાફટ પહેલાં મારું પેલું બધી કામ કરી લઉં ને આજનો વિડીયો લાગ્યો તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પર એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.